બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. તો ભક્તો, આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે આપણે આ ચેનલમાં. તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને હૃદયથી જય સ્વામિનારાયણ. ભક્તો, આજના વિડીયોમાં આપણે સાંભળવાની છે વચનામૃત, ગઢડા મધ્યનું આઠમા વચનામૃતની કથા સાંભળવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો આપણને લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. અને જે હરિભક્તોને ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસેથી ઓનલાઈન ભગવાનના વાઘા મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 6354451482. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. આજે આપણે ગઢડા મધ્યના આઠમા વચનામૃતની કથા સાંભળશું. સંવત 1878ના શ્રાવણ સુધી બારસને દિવસે પ્રાંતકાળને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરે આગળ ચાકળા ઉપર બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી ને પરમહંસ તાલ મૃદંગ લઈને કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજ સંત પ્રત્યે બોલ્યા, જે એકાદશીનું વ્રત કરવું તેની તો એમ વિગત છે, જે પૂર્વે ભગવાન 10 ઇન્દ્રિયો અને 11મું મન તેને અંતર સન્મુખ કરીને પોઢ્યા હતા. તે સમયમાં નાળજંઘનો દીકરો જે મૂરદાનવ તે યુદ્ધ કરવા આવ્યો. પછી ભગવાનના 11 ઇન્દ્રિયોના તેજમાંથી એક કન્યા ઉત્પન્ન થઈ. ત્યારે મૂરદાનવ કન્યા પ્રત્યે બોલ્યો, જે તું મને વર. પછી કન્યા બોલ્યા, જે મારે તો એવી પ્રતિજ્ઞા છે, જે મને યુદ્ધમાં જીતે તેને હું વરું. પછી મૂરદાનવને અને કન્યાને યુદ્ધ થયું. ત્યારે કન્યાએ મૂરદાનવનું મસ્તક ખડગે કરીને કાપી નાખ્યું. પછી ભગવાનને પ્રસન્ન થઈને તે કન્યાને કહ્યું, જે તું વર માગ. ત્યારે તે કન્યાએ વર માગ્યો, જે મારા વ્રતને દિવસે કોઈ અન્ન ન ખાય અને હું તમારા 11 ઇન્દ્રિયોના તેજમાંથી પ્રગટ થઈશ, માટે મારું નામ એકાદશી છે અને હું તપસ્વીની છું, માટે મારા વ્રતને 10 મારા વ્રતને દિવસે મન આદિક જે 11 ઇન્દ્રિયો તેનો જે આહાર તે કોઈ કરે નહીં. આવું એકાદશીનું વચન સાંભળીને ભગવાને તે વર આપ્યો. એવી રીતે પુરાણની કથા છે. અને વળી ધર્મશાસ્ત્રમાં પણ એમ કહ્યું છે, જે એકાદશીનું વ્રત કરવું તે દિવસે કામ, ક્રોધ, લોભાદિક સંબંધિત ભૂંડા ઘાટ મનમાં થવા દેવા નહીં અને દેહે કરીને કાંઈ ભૂંડું આચરણ કરવું નહીં, એમ શાસ્ત્રમાં વચન છે. અને તે શાસ્ત્ર પ્રમાણે જ અમે પણ કહીએ છીએ, જે એકાદશીને દિવસ ઢોર લાંઘણ કરવી નહીં અને એકાદશ ઇન્દ્રિયોના આહારનો ત્યાગ કરે તે એકાદશી સાચીને તે વિના તો ઢોર લાંઘણ કહેવાય. અને જેમ પ્રાણને આ અન્નનો આહાર છે તેમજ શ્રોત્રને શબ્દનો આહાર છે અને ત્વચાને સ્પર્શનો આહાર છે ને નેત્રને રૂપનો આહાર છે ને જિહ્વાને રસનો આહાર છે ને નાસિકાને ગંધનો આહાર છે ને મનને સંકલ્પ વિકલ્પનો આહાર છે. એવી રીતે 11 ઇન્દ્રિયોના જુદા જુદા આહાર છે. તે સર્વે આહારનો ત્યાગ કરે તેનું નામ એકાદશી વ્રત કહેવાય. પણ 11 ઇન્દ્રિયો કુમાર્ગે દોડે અને પોતપોતાના અન્નને ખાય તે એકાદશીનું વ્રત શાસ્ત્ર પ્રમાણે ન કહેવાય. માટે એકાદશીનું વ્રત કરવું ત્યારે તો 11 ઇન્દ્રિયોને આહાર કરવા દેવા નહીં. એવું વ્રત 15 દિવસમાં એકવાર આવે તે ખબરદાર થઈને કરવું તો તેને ઉપર ભગવાન પ્રસન્ન થાય છે. પણ તે વિના જે ઢોર લાંઘણ તેણે કરીને ભગવાન પ્રસન્ન થતા નથી. જે ઢોર લાંઘણ કરે તેણે કરીને ભગવાન પ્રસન્ન થતા નથી. અને શ્વેતદ્વીપમાં જે નિરન્નમુક્ત કહેવાય છે તે તો સદાય એ વ્રત રાખે છે, ક્યારેય પણ એ વ્રતનો ભંગ થવા દેતા નથી, માટે નિરન્ન કહેવાય છે. અને આપણે પણ ઈચ્છા તો એમ જ રાખવી, જે જેવા શ્વેતદ્વીપમાં નિરન્નમુક્ત છે તેવું જ થવું છે, પણ એ વાતમાં હિંમત હારવી નહીં. એવી રીતે જે હિંમત રાખીને જેવું મોરે કહ્યું તેવું એકાદશીનું વ્રત કરે અને ભગવાનની કથા કીર્તન આદિકને કરે ને સાંભળે ને રાત્રે એ જાગરણ કરે તો તે વ્રત સાચું છે અને શાસ્ત્રમાં એનું જ નામ એકાદશી કહી છે. એટલી વાત કરીને શ્રીજી મહારાજ મૌન રહ્યા અને સંત કીર્તન વગાડવા માંડ્યા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. તો ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે ફરી એક નવા વિડીયોમાં કરશું. ત્યાં લગી મને રજા આપો. જય સ્વામિનારાયણ.